ભગવાને 200 વર્ષ પહેલા કીધું, જે ત્યાગીને શોભારૂપ છે એ ગ્રહસ્થ માટે દૂષણ, ગ્રહસ્થને શોભારૂપ એ ત્યાગી માટે દૂષણ છે. તમારે તમારી રીતે રહેવું, તમારે કાંઈ અમારી જેમ ભગવાનો પહેરાય. હા, તમારે આમ જરાક અપ ટુ ડેટ બી રહેવું જોઈએ. અટાણે સમય પ્રમાણે પેન્ટ શર્ટ આમ બધું બરાબર વ્યવસ્થિત હોવું જોઈએ. સારા કપડાં ન પહેર્યા હોય તો માણસ કદર નથી કરતા. હા, એટલે એ બધું તમારે તમારી રીતે રાખવું છે. તમારે થોડાક પૈસા હોવા જોઈએ, ગાડી હોવી જોઈએ, બંગલાય હોવા જોઈએ, બધું તમારે હોવું જોઈએ, કારણ કે ગ્રહસ્થ છો તમે, અને એ ન હોય તો કોઈ ભાવ ન પૂછે ભાઈ. એટલે બધું જોઈ. અટાણે ઘરના મકાન વિનાના છોકરા ક્યાં પૌણે છે? રહેવા માટે નહીં તો છોકરા પૌણાવવા માટે મકાન જોઈ. અમારે કદાચ ન હોય તો કાંઈ વાંધો નહીં એમ. એટલે જો અમુક કેવું હોય કે અમને કોઈક બે ત્રણ ગાળીઓ દઈ દે ને તો અમે એક શબ્દ હામો ન બોલીને તો એ અમારી શોભા ગણાય કે પણ ખરેખર આ સાધુઓ હામું કાંઈ ન બોલ્યા, એ અમારી શોભા ગણાય. બે ચાર લાફા કદાચ અમને મારતા નહીં, આ તો ખાલી વાત કરું એમ, પણ કદાચ કોઈ માર્યા હોય ને અમે એને સામે ન મારી શકીએ ને તો એ અમારું મોળું ન કહેવાય, કારણ કે અમારો ધર્મ ક્ષમા ન કહેવાય. પણ તમે ગ્રહસ્થ હો ને તમને કોઈક બે ચાર આંટી જાય તો એ તમારું મોળું કહેવાય, કારણ કે એ તમારી માટે શોભારૂપ ન કહેવાય. એટલે જે જેનો ધર્મ છે, વિપરીત કર્મ કરવાથી બે શોભતા નથી. કળયુગમાં વિપરીત થઈ જશે. ભાગવતના 12મા સ્કંદમાં કીધું છે કે કળયુગના અંત આવતા આવતા સંન્યાસીઓ ધનવાન થાહે અને ગ્રહસ્થો ગરીબ થાહે. આવું ભાગવતમાં લખ્યું છે. એમ હજી આમ જેમ જેમ આવશે કળયુગ, હજી તો મેં કીધું ને એમ બહુ પાપા પગલી કરે છે કળયુગ, હજી તો શરૂ થયો છે ખાલી, પણ પછી ભવિષ્યમાં આવું થાય, કારણ કે બધું વિપરીત ધર્મો થઈ જશે ત્યારે. આ વિદુર નીતિ બહુ કામની નીતિ છે, બધાને થોડી થોડી કામની આવશે, પણ બે વાત તમારે કામની હોય, બે બીજાને હોય, બે ત્રીજાને હોય, એટલે બધાએ નિરાંતે સાંભળવી. હા, આમાં બધાના વારા ધીરે ધીરે આવશે. બે પ્રકારના પુરુષ સ્વર્ગથી પણ ઉપર સ્થાન પ્રાપ્ત કરે છે. એક સમર્થ હોવા છતાંય ક્ષમા કરે અને એક ગરીબ હોવા છતાંય સત્કર્મ શરૂ કરે ને સત્કર્મ કરે તો એ શોભે કે કાંઈ ન હોવા છતાંય માણા કામ કેવા હારા કરે, એ સ્વર્ગથી પણ ઉપર સ્થાન પ્રાપ્ત કરે છે. અને ન્યાયપૂર્વક પ્રાપ્ત કરેલા ધનના બે દોષ છે. અન્યાયપૂર્વક પ્રાપ્ત કરેલું ધન જ દોષરૂપ છે, એ તો વાત જ જુદી છે. પણ ન્યાયપૂર્વક, આમ વિદુર નીતિની વાત જો, ન્યાયપૂર્વક પ્રાપ્ત કરેલું જે ધન હોય એના પણ બે દોષ છે. શું? ન્યાયાગતસ્ય દ્રવ્યસ્ય બોધવ્યો દ્વાવતિક્રમો અપ્રાપ્તે અપાત્રે પ્રતિપત્તિશ્ચ પાત્રે ચા પ્રતિપાદનમ.
ન્યાયપૂર્વક મેળવેલું ધન જ્યારે એ કુપાત્રને દાન કરવામાં આવે છે તો એ એનો દોષ છે, અને સત્પાત્રને દેવામાં નથી આવતું એ પણ એનો દોષ છે. આ વિદુર નીતિ કહે છે, ન્યાયથી મેળવેલું ધન કુપાત્રને દેવામાં આવે એ પણ દોષ છે, અને સત્પાત્રને ન દેવામાં આવે એ પણ દોષ છે. એટલે એક વાત તો એ કે ન્યાયપૂર્વક મેળવેલું ધન તમારે ક્યાંય પણ દાન કરવું હોય, પુણ્ય કરવું હોય તો જોઈને કરવું, ગમે ત્યાં આંધળું ક્યાં કરવું નહીં. તમે આપેલો પૈસો જો એ કુમાર્ગે વપરાય, અવળે માર્ગે વપરાય, પાપને માર્ગે વપરાય, ભોગને માર્ગે વપરાય, તો એમાં ભાગીદાર તમે પણ થાઓ. ધનનું દાન દેવામાં શાસ્ત્ર એવું કહે છે કે પાત્રતા જોઈને ધનનું દાન દેવું, ગમે ત્યાં લાગ આવે અહીંયા દઈ ન દેવું. એટલે આ એક દોષ કીધો છે. કુપાત્રને આપેલું ધન કુમાર્ગે વપરાય અને એ કુમાર્ગે વપરાય એમાં દેનારો પણ ભાગીદાર થાય. એટલે સુપાત્ર જોઈ અને દાન કરવું. અને ભગવાને આપ્યું હોય ને સુપાત્રને જો દાન ન કરે તો પણ એ એક દોષ બતાવ્યો છે. કુપાત્રને દેવું નહીં અને સુપાત્રને દેવું. સુપાત્રને દેવું ન દેવું એ હું તમારી મરજી ઉપર છોડું છું, પણ કુપાત્રને તો ન જ દેવું, આટલું હું તમને કહું. સુપાત્રને દેવું ન દેવું એ તમારી ઈચ્છા ઉપર, પણ કુપાત્રને ના દેવું. ધનવાન હોવા છતાંય જે દાતાર નથી. અને દરિદ્રમ ચા તપસ્વિનમ, જે ગરીબ છે અને જેનામાં તપ નથી કે ત્યાં સંયમ કે સહન શક્તિ નથી, તો એને પણ શું કરવાનું? એને એ જ કરવું પડે કે ગરીબીમાં કાંઈ ન હોય ત્યારે થોડું તપ કરવું પડે. એટલે કે છે કે ધનવંતમ અદાતારમ, ધનવાન હોવા છતાંય દાન પુણ્ય ન કરે તો આ વિદુરજીનો મત છે. હું આમાં બહુ કંઈ કહેતો નથી તમને, મારે આમાં ઝાઝું કહેવું નથી. હા, ભગવાનની નીતિથી કમાણા હો તો ધનવાને દેવું, ક્યાંક સારા પાત્ર દેખાય ત્યાં. આટલું આપણે ખાલી કહી, ડુબાડવાની વાતમાં આપણે સહમત નથી. જોકે વિદુરજી ન હોય, આ તો ખાલી દોષ કહેવા માટે કે ભગવાને દીધું હોય. જો આ દુનિયામાં ઈશ્વરે આપણને બધાને કંઈ પણ આપ્યું હોય ને, એ વાપરવા માટે આપ્યું હોય સારા માર્ગે, અને સારે માર્ગે વાપરીએ તો ભગવાનને ભગવાનના સંતો ભક્તોનો રાજીપો થાય. જો અમારે સુશીલ બાવેજાજી છે એ ધનબાદથી આવ્યા છે, એ બધાને રાજી કરવા આવ્યા છે. મને કે કથા હોય ત્યાં મને કહેજો, મને આનંદ આવે. એ કે મેં ધનબાદમાં હમણાં ઝારખંડ સ્ટેટમાં કથા કરી તો ત્યાં બી રોજ આવી જાય ને સરસ ધૂન કીર્તન ગાય કે કંઠ ભગવાને દીધો છે તો આપણે કોઈને ગાઈને રાજી કરવા.
કંઈક ઈશ્વરે દીધું હોય તો એ આપણે કોકને અર્થે વાપરવું જોઈએ. અને એક વાત સરસ કરી વિદુરજીએ કે આ દુનિયામાં ત્રણ પ્રકારના પુરુષ છે, ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ. એને જોઈ વિચારીને કામે લગાડવા જોઈએ. યોગ્યતાને અધિકાર, જે માણસ જે કામને યોગ્ય હોય એને ત્યાં નિમણૂક કરવી. અયોગ્ય વ્યક્તિ ઉચ્ચ સ્થાને આવવો ન જોઈએ. આ બહુ સરસ કીધું છે અહીંયા વિદુર નીતિમાં. ત્રિવિધા પુરુષા રાજન ઉત્તમા ધમ મધ્યમાઃ નિયોજયેત યથાવત્તાન ત્રિવિધેષ્વેવ કર્મસુ. સ્વામિનારાયણ ભગવાને 200 વર્ષ પહેલા શિક્ષાપત્રીમાં લખ્યું કે જે સ્થાનને, જે કાર્યને જે માણસ યોગ્ય હોય એ જ ત્યાં આવવો જોઈએ. અયોગ્ય માણસ આવે એટલે એ પણ દુઃખી થાય અને એની નીચેના માણસો પણ દુઃખી થાય. જેને ભણાવતા ન આવડતું એની શિક્ષક બની જાય તો વિદ્યાર્થીની દશા કઈ થાય? જેને રાંધતા ન આવડતું હોય એની રસોઈયો બની જાય તો રસોઈ ખાનારાની દશા કઈ થાય? અને કથા કરતા ન આવડતું એની વક્તા બની જાય તો તમારી દશા કઈ થાય? બહુ સીધી વાત છે ને ભાઈ. યોગ્યતા ને અધિકાર, અને જે દેશમાં યોગ્યતાને અધિકાર હશે ને એ દેશની ઉન્નતિ ને પ્રગતિ જોજો. ગમે એને એક કરપ્શન, એક લાંચ રૂશ્વતથી જેને પદવીઓ આપી દેવામાં આવે, એ માણસો અધિકારો ઉપર આવે કે ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, જજ થાય તો એ પછી સમાજનું ભલું શું કરે? અને એટલા માટે યોગ્ય વ્યક્તિ યોગ્ય સ્થાને આવે. વિદુરજીને તો કેવું એવું છે કે હસ્તિનાપુરના રાજ્યને યોગ્ય તો યુધિષ્ઠિર છે, તમારો દીકરો દુર્યોધન નહીં. સામે હાલીને ના પાડી દેવી છે. सुशील जी, आप एक कुछ भरत जी गादी लेने की ना आप बोलते हैं, ऐसी कुछ रचना है आपके पास, है ना? भरत जी तैयार रहिए आप। आप देखिए, એક રામાયણ, એક બાજુ મહાભારત, આ બે ચીજ છે. એ બે ચીજમાં તમે જો તો એક બાજુ રામાયણમાં અયોધ્યાની ગાદી લેવા માટે કોઈએ ઝઘડો નથી કર્યો. રામ કહે છે ભરત તું ગાદી રાખ, ભરત કહે છે કે ભાઈ તમે ગાદી રાખો. એકાબીજા દેવા માટે બહુ માથાકૂટ કરી, લેવા માટે કોઈએ માથાકૂટ ન કરી. આ રામાયણ. અને મહાભારતમાં હસ્તિનાપુરની ગાદી લેવા માટે, અને હસ્તિનાપુર એટલે તો દિલ્હી જ, હસ્તિનાપુર એટલે દિલ્હી, બરાબર? એ લેવા માટે રાત દાડો માથાકૂટો થઈ, રાત દાડો માથાકૂટ થઈ. તો મહાભારત તમે જોવો છો, કેટલા માણસોનો નરસંહાર થયો. યોગ્ય વ્યક્તિ યોગ્ય સ્થાને આવે અને માણસોએ ધ્યાન બી રાખવું જોઈએ કે યોગ્ય વ્યક્તિઓ વારે વારે આ દુનિયામાં આવતા નથી. ભગવાનની દયાથી કોઈક યોગ્ય વ્યક્તિ આવે ને તો એ ત્યાં ટકવા દેવો, એમાં સમાજનું ભલું થાય. આપણે એક ઉતાવળું ન થવું. થોડુંક મારે બધાને એ કહેવું છે કે ભાઈ, પરિવર્તન લાવવું બહુ કઠણ હોય છે, હેલું નથી. આ અમે અમારા સંપ્રદાયોમાં ધર્મોમાં જોઈને અમુક અમુક કુરિવાજો ઘૂસી ગયા હોય, બદલતા બહુ વાર લાગે છે. સેજ પણ બદલવાની વાત કરીને ત્યાં હોબાળા થાય. આ તમે જો બધા આખો સમાજ હિન્દુ બધા બેઠા છો, તમે જાણતા છો ભગવાનની આરતી ઉતારવામાં આવે, બરાબર? ભગવાનને આરતી ઉતારીએ આપણે, એટલે પછી આરતી છે ને, આરતી શબ્દનો સંસ્કૃતમાં અર્થ એવો થાય દુઃખ. આ એક ભાવનાત્મક પૂજા છે. ગામડાઓમાં તમે જોયું હશે કે કોઈ દીકરો કે ઘરે જાય એટલે માં હોય એ બધા શું લેતા? એના દુખણા લેતા. તમે ગામડામાં જોયું હશે, જે વાલી વ્યક્તિ આવે એટલે એને માથે હાથ ફેરવી અને પછી પોતાના માથે આમ કરીને ટસાકિયા ફોડે, આમ દુખણા લેતા. એટલે આનું નામ જ એ હતું આપણા કાઠિયાવાડમાં દુખણા લેવા. એટલે એની ભાવના શું કે પ્રિય વ્યક્તિ હોય એટલે એમ કહેવામાં આવે તારા બધાય દુઃખ મને આવે પણ તું સુખી રહે. આ એક ભાવના છે. ભાવ છે એ જ પૂજા છે. ભાવ છે, પ્રેમ છે એ જ પૂજા છે. એટલે પૂજામાં ભગવાનની આરતી ઉતારવામાં આવે એટલે ભક્ત એમ કહે કે હે ભગવાન, તારા જે કાંઈ દુઃખ હોય મને આવે, પણ મારા બાપલિયા તું સુખી રહેજે.